નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં ફરી એક વખત લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા હોવાનો કિસ્સો સામે આવ્યો છે. કારેલીબાગ વિસ્તારમાં આવેલા સંતુષ્ટિના આઉટલેટમાંથી ખરીદી કરેલી સિલ્ડ પેક સીઝ કેક ફૂગવાળી નીકળતા વિદ્યાર્થીઓ ચોંકી ઉઠ્યા હતા. આઉટલેટના મેનેજરનો ઉડાવ જવાબથી વિદ્યાર્થીઓ નારાજ છે. શહેરમાંથી અવારનવાર ફૂડમાંથી જીવાત કે પછી ફૂગ નીકળવાની ફરિયાદો ઉઠવા પામતી હોય છે, ત્યારે વધુ એક વખત વડોદરામાં ફરી એક વખત લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા હોવાનો કિસ્સો સપાટી પર આવ્યો છે. જે અંતર્ગત કારેલીબાગ વિસ્તારમાં આવેલા સંતુષ્ટિના આઉટલેટમાંથી ખરીદ કરેલ સીલ્ડ પેક સીઝ કેક ફૂગવાળી નીકળતા વિદ્યાર્થીઓ ચોંકી ઉઠ્યા હતા, જેને લઈને આ વિદ્યાર્થીઓએ આરોગ્ય વિભાગને જાણ કરી હતી. જે અંતર્ગત આજે આરોગ્ય વિભાગની ટીમ સંતુષ્ટિ શેક એન્ડ મોર શોપ પર ત્રાટકી હતી અને ત્યાં વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
છે. ચારસો રૂપિયાની વસ્તુ હું અહીંથી લઈ ગયો હતો અને આ છોકરાએ ચાર ચમચી ખાઈ લીધી છે અને બધો જ ખરાબ માલ છે અને એકદમ ખાટી થઈ ગયેલી છે. તમે સ્મેલ લેશો ને તો સૂંઘવું નહીં ગમે. मुझे नहीं नहीं मुझे कुछ नहीं चाहिए. मुझे आपकी बात रिकॉर्ड करनी है जो आपने बोला है और तो जो पीस है ना, वो मुझे दिखाना है लोगों को कि क्या बिक रहा है संतुष्टि में यहाँ पे.
ને એ લોકો એમ કે છે કે એ ફ્લેવર જ આવો ને એના સ્ટાફે જે ઓપન કર્યું ને તો એ સ્મેલ નતા લઈ શકતા.
नहीं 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 एक.
ચીઝ કેક.
કેકમાં ફૂડની ફરિયાદ પ્રાપ્ત થઈ હતી, તે અન્વયે આજે અમે અહીંયા Food Safety and Standard Act મુજબ ઇન્સ્પેક્શનની કામગીરી માટે આવેલ છે. જે કેકની ફરિયાદ હતી તે કેક નથી, ઉપરાંત જે ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટમાં કેકનો નમૂનો લેવા માટે પ્રિસ્ક્રાઇબ ક્વોન્ટિટી છે એ ક્વોન્ટિટી પણ નથી, એટલે અહીંયા ઇન્સ્પેક્શનની કામગીરી પ્રોપરલી હાથ ધરવામાં આવેલી છે. અને તે લોકોએ જે મેન્ડેટરી ડોક્યુમેન્ટ્સ રાખવાના હોય તૈયાર તે છે કે કેમ તેનું ઇન્સ્પેક્શન અને તેઓનો જે ફ્રીઝ છે કે રો મટીરિયલ અહીંયા જે પણ છે તેની ઇન્સ્પેક્શનની કામગીરી અત્યારે ચાલી રહી છે.
સર, ઇન્સ્પેક્શન શું સામે આવ્યું અને કયા પ્રકારની હવે કાર્યવાહી થશે?
એમને જે કેકની ક્વોલિટી ખરાબ જણાવી આવેલી છે ફરિયાદમાં, એ પ્રમાણે એમને ઇમ્પ્રુવમેન્ટ નોટિસ આપવામાં આવશે. એ લોકો પાસે જે ડોક્યુમેન્ટ્સ માંગવામાં આવ્યા છે તે ડોક્યુમેન્ટ્સ એમની પાસે છે કે કેમ તેની ચેકિંગની કામગીરી અત્યારે ચાલી જ રહી છે. હવે એ લોકો પાસે જે ડોક્યુમેન્ટ્સ હતી તે તૈયાર કરવા માટે સાત દિવસનો સમય આપવામાં આવશે અને જે સુધારણા નોટિસ, ઇમ્પ્રુવમેન્ટ નોટિસ આપીશું તેની જે કંઈ પણ આમાં લેક્યુના જોવામાં આવી છે તે કોમ્પ્લાય કરવા માટે પણ તેમને સાત દિવસનો સમય આપવામાં આવશે.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.